નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ખબર યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને અગત્યના સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. અષાઢ મહિનામાં ભારે વરસાદની આગાહી. મિત્રો, વાત કરીએ તો રાજ્યમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે હવામાન વિભાગે આગામી 7 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. તો બીજી બાજુ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાની શક્યતા છે અને નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ પણ જોવા મળશે. ભારે વરસાદની આગાહી કરતા તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે અને નીચાણવાળા વિસ્તારોમાં સાવચેતી રાખવા માટે અપીલ પણ કરવામાં આવી છે. આમ મિત્રો, વાત કરીએ તો અષાઢ મહિનામાં ભારેથી અતિભારે વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી 7 દિવસ દરમિયાન Gujarat માં સાર્વત્રિક વરસાદ પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ભાવનગરમાં ભાજપનો ડખો ગાંધીનગર સુધી પહોંચ્યો. મિત્રો, વાત કરીએ તો ભાવનગર ભાજપમાં અત્યાર સુધી અંદરખાને ધૂંધવાતો ડખો હવે સપાટી પર આવ્યો છે. હાલમાં મળેલી ભાવનગરમાં મહાનગરપાલિકાની સાધારણ સભામાં ભાજપના જ નગરસેવકોએ હોબાળો કર્યો હતો. હવે આ જ નગરસેવકો અને અન્ય કાર્યકરોનું એક જૂથ ગાંધીનગર પહોંચ્યું હતું, જ્યાં તેમણે કમલમમાં ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકરજીને મળી ભાવનગર ભાજપ બોડીના હોદ્દેદારો સામે ફરિયાદ કરી હતી. આમ મિત્રો, વાત કરીએ તો હવે ભાજપમાં ડખો જોવા મળી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો હવે સિંગતેલ મોંઘું થયું. મિત્રો, વાત કરીએ તો શાકભાજી બાદ હવે સિંગતેલના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે, જેનો સીધો માર સામાન્ય લોકોના ખિસ્સા પર પડી રહ્યો છે. મળતી માહિતી પ્રમાણે માત્ર 3 દિવસની અંદર સિંગતેલનો ભાવ 50 રૂપિયા વધી ગયો છે. એટલે કે 3 દિવસમાં પહેલાં 15 કિલો સિંગતેલના જે ડબ્બો 2610 રૂપિયામાં મળતો હતો તેનો ભાવ 2660 રૂપિયા થઈ ગયો છે. ગઈકાલે આવેલા સરકારી આંકડા પ્રમાણે જથ્થાબંધ મોંઘવારી 16 મહિનાની ટોચે પહોંચી ગઈ છે. આમ મિત્રો, વાત કરીએ તો સિંગતેલના ભાવમાં વધારો થતાં સામાન્ય લોકોને મોંઘવારીનો માર સહન કરવાનો વારો આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો આભ ફાટ્યું, 2 કલાકમાં 10 ઇંચ વરસાદ પડ્યો. મિત્રો, રાજ્યમાં ચોમાસું ફરી સક્રિય બની ગયું છે, ત્યારે સુરતના ઉમરપાડા તાલુકામાં આભ ફાટ્યું હોય તેવા દ્રશ્યો થયા છે, જ્યાં 2 કલાકમાં 10 ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે, જેથી મોહન અને વીરા નદી બે કાંઠે થઈ ગઈ છે. ઉમરગોટ ગામનો સંપર્ક પણ કપાઈ ગયો હતો. તો આ તરફ ભરૂચના નેત્રંગમાં પણ 4.75 ઇંચ જેટલો વરસાદ પડતા રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા. મિત્રો, વાત કરીએ તો આમ ભારેથી અતિભારે વરસાદ પડતા છ તરફ પાણી ફરી વળ્યા છે, જ્યારે આબ ફાટ્યું હોય તેવા દ્રશ્યો પણ ઊભા થયા છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો લોકમેળામાં મોંઘવારીનો માર, રાઈસના ભાવમાં વધારો થયો. મિત્રો, વાત કરીએ તો સૌરાષ્ટ્રના લોકમેળાને પણ મોંઘવારીની માર લાગે છે, જેમાં સ્ટોલ અને રાઇડના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. ત્યારે લોકમેળામાં સ્ટોલ રાઇડ માટે ફોર્મનું વિતરણ શરૂ કરી દેવામાં આવ્યું છે. જો આ વખતે રાઇડ પણ ઘટાડી દેવામાં આવી છે. જો કે મિત્રો, વાત કરીએ તો આ નિર્ણય રાજકોટ કલેક્ટર આયોજિત લોકમેળા સમિતિનો છે. સૌરાષ્ટ્રના સૌથી મોટા લોકમેળામાં 15 લાખ કરતાં વધારે લોકો ગુજરાતભરમાંથી આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો હાર્દિક પંડ્યા T20નો ટીમનો બન્યો કેપ્ટન. મિત્રો, વાત કરીએ તો ઓલરાઉન્ડર હાર્દિક પંડ્યા શ્રીલંકા સામેની 3 મેચની T20 સિરીઝમાં ટીમ ઇન્ડિયાનો કેપ્ટન હશે. ઉલ્લેખનીય છે કે ભારતીય ક્રિકેટ ટીમ આ મહિને શ્રીલંકા પ્રવાસ પર જશે. ટીમ ઇન્ડિયાએ શ્રીલંકામાં 3 મેચોની T20 અને એટલી જ ODI શ્રેણી રમવાની છે. T20 શ્રેણીની પ્રથમ મેચ 27 જુલાઈએ રમાશે. જોકે હાર્દિક પંડ્યા વનડે સિરીઝનો ભાગ નહીં હોય. આમ મિત્રો, વાત કરીએ તો હાર્દિક પંડ્યા T20 ટીમનો કેપ્ટન બનશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો One Nation One Transit Pass સિસ્ટમનું અમલીકરણ કરવામાં આવશે. મિત્રો, વાત કરીએ તો ખેડૂતોના હિતમાં સરકારે મોટો નિર્ણય લીધો છે. દેશમાં વન પેદાશોના વહનમાં વધુ સરળતા તેમજ ઝડપ આવે તે માટે One Nation One Transit Pass system અમલી બનાવવામાં આવી છે. સિસ્ટમ અંતર્ગત આંતરરાજ્ય વન પેદાશોના પરિવહન માટે ઈ વાહતુક પાસના અમલથી વેપાર તેમજ પરિવહનમાં વધુ ઝડપ અને પારદર્શિતાની સાથે ખેડૂતો વેપારીઓની આવક વધશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો મુખ્ય શિક્ષકોનું ઉપવાસ આંદોલન શરૂ થયું. મિત્રો, વાત કરીએ તો ગાંધીનગરની સત્યાગ્રહ છાવણીમાં રાજ્યભરમાંથી શિક્ષકો ઉમટી પડ્યા છે. આ શિક્ષકો બદલી સહિતના પડતર પ્રશ્નોના ઉકેલ લાવવાની માંગ કરી રહ્યા છે. રાજ્યભરમાં એચ ટેટ મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવતા શિક્ષકો આજે પોતાની પડતર માંગણીઓને લઈને ગાંધીનગર પહોંચ્યા છે. વર્ષો સુધી જૂની પડતર માંગણીઓનો ઉકેલ લાવવાની માંગ સાથે ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે. પોલીસનો કડક બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. આમ મિત્રો, વાત કરીએ તો શિક્ષકો દ્વારા ફરી એક વખત આંદોલન કરવામાં આવી રહ્યું છે. ત્યારબાદ મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સિનિયર સિટીઝનો સિટી બસમાં ફ્રી મુસાફરી કરી શકશે. મિત્રો, વાત કરીએ તો રાજકોટ મનપાએ મહત્વનો નિર્ણય લીધો છે. રાજકોટમાં હવે સિનિયર સિટીઝનો સિટી બસમાં ફ્રી મુસાફરી કરી શકશે. સિનિયર સિટીઝનો સહિત દિવ્યાંગ, થેલેસેમિયા ગ્રસ્ત લોકો સિટી બસમાં ફ્રી મુસાફરી કરી શકશે. સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં શહેર માટે રૂપિયા 12 કરોડના કામો મંજૂર કરવામાં આવ્યા છે. હાલમાં કર્મચારીઓના પે સ્કેલ મુદ્દે દરખાસ્ત પેન્ડિંગ રાખવામાં આવી છે. આમ મિત્રો, વાત કરીએ તો સિનિયર સિટીઝન બસમાં ફ્રી મુસાફરી કરી શકશે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો આરએસએસ માનહાનિ કેસમાં રાહુલ ગાંધીને રાહત. મિત્રો, વાત કરીએ તો આરએસએસ વિશે વાંધાજનક ટિપ્પણી કરવાના કેસમાં રાહુલ ગાંધીને રાહત મળી છે. કોર્ટે કહ્યું કે રાહુલ ગાંધીના વર્ષ 2014ની બદનક્ષીની ફરિયાદમાં કરાયેલા આક્ષેપના આધારે ઝડપી નિર્ણય લેવાનો કાયદેસરનો અધિકાર છે. આ ઉપરાંત કોર્ટે બિનજરૂરી રીતે કેસને લંબાવવા મુદ્દે તેમજ કોંગ્રેસ નેતાની ઝડપી સુનાવણીની માંગમાં અડચણ ઊભી કરવા મામલે આરએસએસના કાર્યકર્તાની ઝાટકણી પણ કાઢી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ગણેશ જાડેજાને જેલવાસ કરવો પડશે. મિત્રો, વાત કરીએ તો ગોંડલ એમએલએના પુત્ર ગણેશ જાડેજાનો જેલવાસ લંબાવવામાં આવ્યો છે. ગણેશ જાડેજા હાલ જેલમાંથી બહાર નહીં આવી શકે. હાઈકોર્ટમાં જામીન સુનાવણી મોકૂફ રાખવામાં આવી છે. સામે આવેલી માહિતી અનુસાર હવે હાઈકોર્ટમાં જામીન અરજી પર સુનાવણી 7 ઓગસ્ટે હાથ ધરવામાં આવશે. ગણેશ જાડેજા અને તેના 10 જેટલા સાથીદારો દ્વારા સંજય સોલંકીનું અપહરણ કરી માર મારવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો હતો. તેના ચક્કરમાં ગણેશ જાડેજા જેલ ભેગો કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો જિગ્નેશ મેવાણીએ સરકારને ઘેરી. મિત્રો, વાત કરીએ તો કોંગ્રેસના જિગ્નેશ મેવાણીએ કહ્યું કે ગીર સોમનાથમાં આહિર દલિત સમાજને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે. તેમના હોટેલો, મકાનો, પાનના ગલ્લાઓ તોડવામાં આવી રહ્યા છે. કોંગ્રેસને મત આપનાર મતદાતાઓનો ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે. કોડીનારથી ઉના જતા રોડ પર પૂર્વ સાંસદના ઝીંગા ફાર્મ ગેરકાયદે ચાલે છે. દિનુ બોધા સોલંકીના ઘણા બધા બાંધકામો હિંમત હોય તો સરકાર તોડી પાડે. વિધાનસભા કોંગ્રેસ ઉમેદવાર મહેશ મકવાણાની ખોટી રીતે ધરપકડ કરવામાં આવી છે તેવો આક્ષેપ પણ જિગ્નેશ મેવાણીએ સરકાર ઉપર લગાવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સસ્પેન્ડ નીતા ચૌધરીને Gujarat એટીએસે ઝડપી. મિત્રો, વાત કરીએ તો સસ્પેન્ડેડ નીતા ચૌધરી કેસ મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. સસ્પેન્ડ થયેલી નીતા ચૌધરીને Gujarat એટીએસે ઝડપી પાડી છે. લીંબડી પાસેના ગામમાં બુટલેગરના સગાના ઘરે નીતા ચૌધરી રોકાઈ હોવાની બાતમી મળી હતી. Gujarat એટીએસે બાતમીના આધારે નીતા ચૌધરીને ઝડપી પાડી હતી. Gujarat એટીએસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. નીટ પેપર લીક કેસમાં મોટી કાર્યવાહી કરવામાં આવી. મિત્રો, વાત કરીએ તો નીટ પેપર લીક કેસમાં સીબીઆઈએ મોટી કાર્યવાહી કરી છે. સીબીઆઈ ટીમે મંગળવારે કેસ સાથે સંબંધિત વધુ બે આરોપીઓની ધરપકડ કરી છે. બંને આરોપીઓની બિહારની રાજધાની પટના અને હાજરીબાગમાંથી ધરપકડ કરવામાં આવી છે. તે જ સમયે પેપરો ચોરનાર પંકજ કુમારની પટનાથી ધરપકડ કરવામાં આવી છે, જ્યારે રાજુસિંહ જમશેદપુરથી ઝડપાયો છે. આમ મિત્રો, વાત કરીએ તો નીટ પેપર લીક કરનાર વધુ બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો વરસાદથી મોંઘવારી વધી. મિત્રો, વરસાદથી મોંઘવારી વધી ગઈ છે. તાજેતરના એક સર્વે મુજબ શાકભાજીના ભાવમાં વધારાને કારણે મોટાભાગના લોકોના ઘરના બજેટ અડધાથી પણ વધુ શાકભાજી પર ખર્ચાઈ રહ્યા છે. સર્વેમાં સામે આવ્યું છે કે દર 10માંથી 6 લોકો શાકભાજીની ખરીદી પર દર અઠવાડિયે તેમના બજેટના 50%થી વધુ ખર્ચ કરે છે. એટલે કે ભાવ વધારાને કારણે 60% ભારતીયોના કુલ ખર્ચમાં શાકભાજીનો ફાળો વધીને 50%થી પણ વધુ થઈ ગયો છે. આમ મિત્રો, વાત કરીએ તો શાકભાજીના ભાવમાં વધારો થતાં સામાન્ય લોકોને મોંઘવારીનો માર લાગ્યો છે. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકે.